નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ચોમાસાની દસ્તક, અંબાલાલ પટેલે ફટકારી વીજળી જેવી આગાહી. ગુજરાતમાં હવે ચોમાસું જામતું જઈ રહ્યું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત પછી હવે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજા મહેરબાન થયા છે. હવામાન વિભાગના ડૉક્ટર રામાશ્રી યાદવે જણાવી દીધું છે કે આગામી સાત દિવસમાં ગુજરાતના અનેક અનેક જિલ્લાઓમાં વરસાદનો દમદાર પ્રવેશ થશે. સાથે જ યલો અને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો, છવ્વીસમી જૂનની અંદર ભારે વરસાદ છે પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં. ત્યારબાદ સત્યાવીસ જૂને પણ ભારે વરસાદ જોવા મળશે નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં. ત્યારબાદ અઠ્યાવીસ જૂને પણ ભારે વરસાદ જોવા મળશે ભરૂચ, ડાંગ, નવસારી, તાપી, દમણ, દાદરા નગર હવેલીની અંદર. હવે આગળ વાત કરીએ તો અઠ્યાવીસ જૂને પણ ભારે વરસાદ છે અને ત્યારબાદ આવશે મિત્રો અંબાલાલ પટેલની એક અલગ આગાહી કે અંબાલાલ પટેલે પણ ખુલાસો કર્યો છે કે પચીસ જૂનથી ચોમાસાની ગતિ વધુ જોરશોરથી આગળ વધશે અને તેઓએ એવું પણ જણાવ્યું છે કે શ્રવણ પંચક દરમિયાન વરસાદ થાય તો પછી ચોમાસું સારું જાય છે અને આવતીકાલથી પંચક શરૂ થવાના છે. આ ઉપરાંત મિત્રો આગળ વાત કરીએ તો ચાર જુલાઈથી આઠ જુલાઈ વચ્ચે ઘણા વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ થવાની પણ શક્યતા છે. આ ઉપરાંત રથયાત્રા દરમિયાન અને અષાઢી બીજ છે તો એ દરમિયાન રાજ્યમાં સારો વરસાદ રહે તેવી પણ શક્યતા છે. અષાઢી સુદ બીજને દિવસે સૂર્ય વાદળોમાં છુપાઈ રહે તેવું યોગ બનવા દેખાઈ રહ્યું છે. આગળ વાત કરીએ તો મિત્રો અસાધારણ વીજળી અને ખાસ તારીખોની આગાહી કરવામાં આવી છે કે અગિયાર જુલાઈ આ દિવસે જો વીજળી સર્પ આકારની સફેદ રંગની થાય તો સવા ત્રણ દિવસમાં ધોધમાર વરસાદ જોવા મળશે. ત્યારબાદ પંદર અને સોળ જુલાઈ રાજ્યમાં પવન સાથે વરસાદ થવાની શક્યતા છે. સત્તર અને અઢાર જુલાઈ મુંબઈ અને મહારાષ્ટ્રમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. ઓગણીસ અને બાવીસ જુલાઈ મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારમાં ધોધમાર વરસાદની સંભાવના છે. મિત્રો અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે જૂનના અંતથી લઈને જુલાઈના ત્રીજા સપ્તાહ સુધી ગુજરાત પર મેઘરાજાની મહેર જોવા મળશે અને કેટલાક વિશિષ્ટ દ્રશ્યો જેમ કે વીજળીનો આકાર, વીજળીનો રંગ પણ ભવિષ્યના વરસાદના સંકેતો આપી રહ્યા છે. તો મિત્રો આવી રીતના અંબાલાલ પટેલ દ્વારા આવી રીતના માથું ભાંગી જાય તેવી વીજળી જેવી આગાહી અત્યારે કરવામાં આવી છે. મિત્રો આના વિશે તમારું શું મંતવ્ય છે કોમેન્ટ કરીને જણાવજો અને તમારા વિસ્તારમાં હાલ કેવો વરસાદ છે એ પણ જણાવી દેજો. મળીશું કોઈ આવા જ નવા વિડીયો સાથે, તો ત્યાં સુધીમાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.